કેમ છો મારી યુટ્યુબ ફેમિલી, મજામાં ને? હું છું મેઘા અને આજના આ વિડીયોમાં તમારું સ્વાગત છે. તો ફ્રેન્ડ્સ, અત્યારે યાત્રાધામ અંબાજીમાં હું આવી ગઈ છું. ફ્રેન્ડ્સ, ઘણા લોકોની કમેન્ટ હતી કે મેઘાબેન, તમે અંબાજીમાં ગુજરાતી થાળી માટે સરસ મજાની જગ્યા બતાવો. તો આજે ફાઇનલી હું તમારા માટે પ્રીમિયમ ગુજરાતી થાળી માટેની સરસ મજાની જગ્યા લઈને આવી છું, કૈલાસ થાળ. તો આજે હું આવી ગઈ છું કૈલાસ થાળમાં. અહીંયા તમને પ્રીમિયમ ગુજરાતી થાળી મળવાની છે, એ પણ એકદમ અનલિમિટેડ. એક્ઝેક્ટ લોકેશનની વાત કરું ને તો જૈન મંદિર જે છે, જૈન દેરાસરનું મંદિર, એની એક્ઝેક્ટ બાજુમાં આવેલું છે. પ્રોપર લોકેશન આપણે તમને સ્ક્રીન પર પણ અને ગૂગલ મેપ દ્વારા ડિસ્ક્રિપ્શનમાં પણ મેન્શન કરી દઈશું. તો ચાલો હવે આપણે અંદર જઈએ અને અહીંયાનો ટેસ્ટ મને કેવો લાગે છે આપણા ચેનલમાં એક્સપ્લોર કરીએ. તો ફ્રેન્ડ્સ, આપણે કૈલાસ થાળના કિચનમાં આવી ગયા છે અને આજનું મેન્યુ શું છે એ પણ હું તમને બતાવવાની છું. આ છે ભીંડી મસાલા,
भिंडी मसाला। આ મટર પનીર છે મેડમ, આ મટર પનીર.
મટર પનીર,
આ आलू की सूखी भाजी, आलू की।
સૂકી ભાજી છે.
और कठोर में मग है, मग मग की सब्जी है। कठोर में मग की सब्जी है और दाल है सर। और राइस ख़त्म हो गए, बॉयल हो रहे हैं पीछे, राइस बॉयल कर रहे हैं। ये दाल ही है दोनों में। ये खिचड़ी है सर, વઘારેલી ખીચડી।
હમ એટલે આ પણ આપણે થાળીમાં હોય છે.
હા, થાળીમાં આપીએ છે.
અચ્છા, એટલે જે લોકોને દાળ ભાત ના જોઈતો હોય તો એ લોકો, હા, અને ખીચડી પણ ખૂબ જ સરસ છે, જોવામાં મને જબરજસ્ત લાગી રહી છે.
દાલ ભાત અત્યારે ખીચડી બધી વઘારેલી ખીચડી છે, ખીચડી છે વઘારેલી અને દાલ ભાત બી છે.
હા, અને આ બાજુ છે ને આગળ તમે જોઈ શકો છો ત્યાં ફળ હોય છે.
सास पापड़ है, थेपला है, रो बाजरी के रोटले हैं, थेपला है, बाजरी के रोटले हैं और फुल्का रोटी है और सास पापड़ सलाद।
હા, છાસ પાપ. હમ
स्वीट है, स्वीट में श्रीखंड है, फरसाण में ढोकला है।
તો ફ્રેન્ડ્સ, આ છે પનીર મટરની સબ્જી, આ છે ભીંડી મસાલા, આ છે બટાકાની સૂકી ભાજી અને આ છે મગનું શાક. અને સ્વીટમાં તમે જોઈ શકો છો આપણને શ્રીખંડ આપી દેવામાં આવે છે, સાથે ઢોકળા છે, પાપડ છે, સલાડ છે, અથાણું છે, ગ્રીન ચટણી છે, છાશ. તો ફ્રેન્ડ્સ, આ આવી ગઈ આપણી ફુલકા રોટલી અને થેપલા. ઓલમોસ્ટ આપણા ટેબલ પર આપણે બેસી ગયા છે અને આપણી થાળીમાં બધી જ વેરાયટી આવી ગઈ છે. તમે જોઈ શકો છો ફરસાણથી લઈને સ્વીટ સુધીમાં બધું જ આવી ગયું છે. તો ચાલો હવે આપણે ટ્રાય કરીએ અને ટ્રાય કરીને તમને બતાવીશ કે મને અહીંયાનો ટેસ્ટ કેવો લાગે છે. તો ફર્સ્ટ હું ટ્રાય કરીશ પનીર મટરની સબ્જી. પનીર મટર સબ્જીની વાત કરું ને તો પનીરની ક્વોલિટી ખૂબ જ સરસ છે, પનીર એકદમ સોફ્ટ છે અને ગ્રેવી પણ ખૂબ જ સરસ છે, ખાવાની ખૂબ જ મજા આવે. અને પ્લસ ફુલકા રોટલી પણ તમે જોઈ શકો છો, એકદમ ઘર જેવી લાગશે તમને. હવે આપણે ટ્રાય કરીશું આમની ભીંડી મસાલા જે છે એ.
એમાં પણ કોઈ પણ પ્રકારના મસાલા કે કંઈ જ એડ નથી કર્યું, સિમ્પલ ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે. આ પણ ખાવાની ખૂબ જ મજા આવે. આ છે બટાકાની સૂકી ભાજી અને કઠોળમાં મગનું શાક છે. તો આપણે બટાકાની જે સૂકી ભાજી છે એ ટ્રાય કરીશું. લીલા મરચાં ક્રશ કરીને એડ કર્યા છે. થોડું સ્પાઇસી લાગે છે, સ્વીટ છે અને સિમ્પલ છે, ખૂબ જ સરસ છે. આ પણ મને ખૂબ જ સારી લાગી. હવે આ છે મગનું શાક. તો કઠોળમાં તમને મગનું શાક પણ મળી જાય છે, તે પણ આપણે ટ્રાય કરીશું. સબ્જીના ટેસ્ટની વાત કરું ને તો ખૂબ જ સરસ છે અને ક્વોલિટી વાઇઝ પણ ખૂબ જ સરસ છે. સ્વીટમાં આપણને આજે શ્રીખંડ મળી જાય છે અને રોજ આમનું જે મેન્યુ હોય છે એ બદલાતું રહે છે. હમ આમનું જે શ્રીખંડ છે એ પણ ખૂબ જ સરસ છે. પ્લસ તમે જોઈ શકો છો થેપલા મળી જાય છે, ફરસાણમાં તમને ઢોકળા મળી જાય છે, છાશ છે, દાળ ભાત છે, વઘારેલી ખીચડી પણ ઓપ્શનલ છે. જો તમારે દાળ ભાત ના ખાવા હોય તો એ પણ તમને મળી જશે. અને ખરેખર મારો એક્સપિરિયન્સ તો કૈલાસ થાળમાં ખૂબ જ સરસ રહ્યો અને હું તો જ્યારે પણ અંબાજી આવું ને એટલે કૈલાસ થાળમાં આવીને જમું છું અને ખરેખર મને ખૂબ જ સારું લાગે છે. જો તમે પણ અંબાજીમાં આવો છો તો એકવાર જરૂરથી અહીંયા વિઝિટ કરજો, તમને મજા આવી જશે. અને આવી જ રીતે સરસ મજાના વિડીયોઝ હું તમને બતાવતી રહીશ. એ માટે તમારે મારા વિડીયોને લાઇક કરવું પડશે, શેર કરવું પડશે અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવું પડશે. આજના માટે આટલું જ, મને આપો રજા, આવજો.